છોટાઉદેપુર જિલ્લામાં વિનાશ વેરતો વરસાદ, ખેડૂતોને કરોડોનું નુકસાન. કમોસમી વરસાદ અને વાવાઝોડાના કારણે ખેડૂતોના માથે હાથ મૂકી રોવાનો વારો આવ્યો. ફળોનો રાજા ગણાતી કેરીઓ આંબા ઉપરથી અધકચરી ખરી પડી હોય, જેની અછત વર્તાશે અને સોના જેવા ભાવે વેચાશે. છોટાઉદેપુર જિલ્લા સહિત રાજ્યમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે, જ્યારે ઠેર ઠેર જગ્યાએ નુકસાન જોવા મળી રહ્યું છે. વાત કરીએ છોટાઉદેપુર જિલ્લાની, તો છોટાઉદેપુર જિલ્લાના છ તાલુકામાં તારીખ 5/5/2025ના રોજ 80 કિલોમીટરની ઝડપે આકસ્મિક વાવાઝોડું ત્રાટક્યું હતું, જેની સાથે ગાજવીજ સાથે વરસાદની શરૂઆત થઈ હતી. આ વાવાઝોડાના કારણે છોટાઉદેપુર જિલ્લાના ગામડાઓમાં અંદાજિત 200થી વધુ કાચા મકાનોના પતરા ઉડી ગયા છે, જ્યારે ગામોમાં આજે પણ નળિયા ચાલવાની કામગીરી થતી હતી, જે કામગીરી ચાલુ હોવાથી પવનના કારણે ઘરોનો સામાન પણ વેરવિખેર થઈ ગયો હતો અને લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા હતા, જેની સાથે વીજળીના 108 થાંભલા પણ તૂટી પડ્યા છે અને અંદાજે 500થી વધુ વૃક્ષો પણ ધરાશયી થયા છે, જ્યારે કરોડોનું નુકસાન ખેડૂતોને થઈ રહ્યું છે. ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર જિલ્લાના છ તાલુકામાં છેલ્લા 2 દિવસથી વરસાદ અને વાવાઝોડાના કારણે ખેતી પર માઠી અસર જોવા મળી રહી છે. ચાલુ સિઝન દરમિયાન ફળોનો રાજા ગણાતી કેરી આંબા પરથી અધકચરી ખરી પડી છે, જેની અછત આવનારા દિવસોમાં બજારોમાં વર્તાશે અને સોના જેવા ભાવે વેચાશે તેમ ખેડૂતો જણાવી રહ્યા છે. જેની સાથે ખેતરમાં મકાઈ, તલ, મગ, અડદ જેવા પાકોને અને સૂકા ઘાસચારા બધો ખલાસ થઈ ગયો છે. ભારે નુકસાન થઈ ગયું છે, જ્યારે ઈંટોના ભઠ્ઠા ચલાવતા વેપારીઓ પણ કાચો માલ પીગળી જતા લાખોનું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. હાલ વરસાદ ચાલુ છે, જ્યારે આવનારા સમયમાં શું પરિસ્થિતિ સર્જાશે તે હવે જોવાનું રહ્યું. છોટાઉદેપુર જિલ્લામાં વીજળીના કારણે છોટાઉદેપુર શહેર સહિત 749 ગામડા પ્રભાવિત થયા છે, જેમાં 677 જેટલા ગામોમાં કામગીરી ચાલી રહી છે, જ્યારે ચાર ટ્રાન્સફોર્મર સ્ટ્રક્ચર છૂટી પડ્યા છે અને 72 ગામમાં હજુ કામગીરી કરવાની બાકી છે. જિલ્લામાં કુલ 118 જેટલા વીજપોલ તૂટી પડ્યા છે, જેને રિપેરિંગ અને કામગીરી અર્થે 13 કોન્ટ્રાક્ટરોની ટીમ કામે લાગી છે અને 108 જેટલા કર્મચારીઓ કામે લાગ્યા છે. એમજીવીસીએલ દ્વારા મળેલ માહિતી મુજબ ટૂંક સમયમાં તમામ કામગીરી પૂર્ણ કરી દેવામાં આવશે તેમ જાણવા મળ્યું હતું.
નમસ્કાર, મારું નામ છે રાઠવા સુરેશભાઈ. મારું ગામ ધડાગામ છે, તાલુકો જિલ્લો છોટાઉદેપુર. અમારા ગામમાં ગોવિંદભાઈ ટેટિયાભાઈ કરીને છે, એમના ઘરે નુકસાન થયું છે. ગઈકાલે વાવાઝોડું ફૂલ સ્પીડે આવવાથી સમગ્ર ગુજરાત રાજ્યની અંદર વાવાઝોડું આવ્યું હતું. એમાં 4થી 4.5 લાખનું નુકસાન થયું છે. એમાં આંબાવાડી વાવેલી હતી, એમાં આંબા પણ ખરી ગયેલ છે અને બીજું ઘરની છત ઉપરના ઘરના રહેઠાણ મકાનની અંદર પણ નુકસાન થયું છે અને પતરા એંગલોથી માંડીને બધું નુકસાન થયું છે.
જે સરકાર કોઈ સહાય કરે એના માટે હું નમ્ર અપીલ કરું છું.
કયું ગામ?
હળા ગામ.
શું નામ?
રાઠવા સુરેશભાઈ.
અમારે ગઈકાલે 6થી 7 વાગ્યાના સમયે વાવાઝોડું અને પૂર ઝડપે પવન આવવાના હિસાબે, એક કુદરતી આફતને હિસાબે અમારે નુકસાન થયું.
અંદાજે કેટલું નુકસાન?
અંદાજે મારે 4થી 4.5 લાખનું નુકસાન છે. આંબાવાડીથી માંડીને કેરી, મકાન અને રહેણાંક મકાનનું પણ નુકસાન છે, એટલે અમારે 4 લાખથી પણ ઉપરનું નુકસાન થયું છે.
મારે આંબા બધા ગરી ગયા. 60-70ના આંબા થતેલા, હવે બધો ભાગી ગયા, બધા ઉધરી ગયા. હવે હા વેચીએ, હાનું રૂપિયા કમાઈએ? કોઈ તલાટી સાહેબ કોઈ ટેકો મારે તે અમે કરીએ. રસોડાના પતરાની સત્તા ચૂલા બધા ઉગળી ગયા, બધું ઉડાડી દીધું. સાંકલી ચિત્રી મંદિર હિન્દીના પતરા બધા ઉડાડી દીધા. અમે કાં રહીએ? ભીતડા એટલા રહ્યા. 4.5 લાખના પતરા થયા. મારો છોકરો કઈથી કમાઈને હાવ સાપરું કરવાનો?
તમારું નામ શું?
જમના.
કયું ગામ?
ધડા ગામ, ખરેલી પડ્યું.